તો હેલો મિત્રો, નમસ્કાર. તો આપણે વિડીયો લઈને આવી ગયા છીએ, તો આપણે વિડીયો વિશે વાત કરવાની છે. તો હાલ અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે, તો આપણે એના વિશે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ. પણ એ પહેલાં તમે નવા હોય તમારી ચેનલ સબસ્ક્રાઈબર કરી લેજો, તેથી કરી આવવાના વિડીયો તમારા માટે લાવતો હશું દોસ્તો. તો દોસ્તો, તમને ખબર જ હશે કે અત્યારે નત નવી થંબનેલો અને નત નવા પોસ્ટરો વાયરલ થઈ રહ્યા છે યુટ્યુબની અંદર. એમાં એવું બતાવવામાં આવી રહ્યું છે કે ગોપાલ ઇટાલીયા ની પત્ની મેદાનમાં ઉતરી છે. તો તમે એવું કહેશો કે ગોપાલ ઇટાલિયા તો મેદાનમાં છે, તો એની પત્ની ક્યાંથી મેદાનમાં ઉતરી છે? તો દોસ્તો, તમને ખબર જ હશે કે અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે. એક બાપુની પણ ક્લિપ સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહી છે દોસ્તો. જે બાપુએ ચેલેન્જ આપી તેની ચેલેન્જ સ્વીકારી લીધી છે અને એને ટકો પણ કરાવી નાખ્યો છે દોસ્તો. ત્યાર પછી અત્યારે ઘણી બધી ક્લિપો સામે મળી રહી છે. એક માયાભાઈ આહિરની પણ ક્લિપ સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહી છે. માયાભાઈ આહિર એવું બોલી રહ્યા છે કે સાલો નીકળો, પોટલા બિસ્તરા લઈને નીકળો, તમારું વિસાવદરની અંદર નહીં ચાલે. તો હાલ અત્યારે નવી નવી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે દોસ્તો. તો તમને ખબર જ હશે કે એક બાજુ કિરીટ પટેલ હતા અને એક બાજુ ગોપાલ ઇટાલિયા હતા. પેટા ચૂંટણીના આખા ગુજરાતની અંદર ચર્ચામાં હતી દોસ્તો, અને ગોપાલ ઇટાલિયાની જીત થઈ છે અને આખું વિસાવદર એમ કહેવાય છે કે ઝૂમી ઉઠ્યું છે અને ડીજે પણ લાવ્યું હતું અને સ્વાગત પણ કરવામાં આવ્યું હતું. અત્યારે ગોપાલ ઇટાલિયાનું એમ કહેવાય છે કે એવડું મોટું નામ થઈ ગયું છે કે વાત જ ના પૂછો દોસ્તો. અને જનતા માટે તો એ ગોપાલ ઇટાલિયા ભગવાન છે દોસ્તો. અત્યારે હાલ સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે દોસ્તો. અને અત્યારે ગોપાલ ઇટાલિયાના સપોર્ટમાં લોકો મેદાનમાં ઉતરી ગયા છે દોસ્તો. અને એમ કહેવાય છે કે વિસાવદરની જનતાએ વિશ્વાસ રાખીને ગોપાલ ઇટાલિયાને જીતાડ્યો છે દોસ્તો. તમને ખબર જ હશે તો ગોપાલ ઇટાલિયા શું એનું બધું કામ કરશે? કમેન્ટની અંદર જરૂર ને જરૂર લખી નાખજો દોસ્તો. તો તમને ખબર જ હશે કે અત્યારે વિસાવદરની અંદર એમ કહેવાય છે કે એક જ ચાલે છે તો ગોપાલ ઇટાલિયા ચાલે છે દોસ્તો. તો આ તો આજનો video video game like share જરૂર કરી. ફરી વાર બીજા વિડીયો, બાય.